કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે આજે તુલસીજીનું કીર્તન બોલીશું. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. હે તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. હે એક બાજુ રીધિ ને બીજી બાજુ સીધી, હે એક બાજુ રીધિ ને બીજી બાજુ સીધી, વસમાં ગણપતિ ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. વસમાં ગણપતિ ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. હે એક બાજુ બ્રહ્મા ને બીજી બાજુ બ્રહ્માણી, એક બાજુ બ્રહ્મા ને બીજી બાજુ બ્રહ્માણી, વસમાં ચારય વેદ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. હે વસમાં ચારય વેદ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ વિષ્ણુ ને બીજી બાજુ લક્ષ્મી, એક બાજુ વિષ્ણુ ને બીજી બાજુ લક્ષ્મી, વસમાં કુબેરનો ભંડાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. હે વસમાં કુબેરનો ભંડાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ ભોળાનાથ ને બીજી બાજુ પાર્વતી, એક બાજુ ભોળાનાથ ને બીજી બાજુ પાર્વતી, વસમાં ગંગાજીની ધાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. હે વસમાં ગંગાજીની ધાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે.
એક બાજુ કૃષ્ણ ને બીજી બાજુ રાધાજી, એક બાજુ કૃષ્ણ ને બીજી બાજુ રાધાજી, વસમાં ગીતાજીનું જ્ઞાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. વસમાં ગીતાજીનું જ્ઞાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, વસમાં રામ ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. વસમાં રામ સામળિયો ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. હે શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને નવા ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા ભજન તમને પહેલાં સાંભળવા મળે. તો રાધે રાધે.